વિપક્ષી નેતાઓના સસ્પેન્સ મુદ્દે આમ આદમી પાર્ટી ડીસા દ્વારા નાયબ કલેક્ટરના માધ્યમથી રાષ્ટ્રપતિને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. લોકસભામાં વિરોધ પક્ષના સંસદ સભ્યો વિરુદ્ધ એકતરફી નિર્ણય લઈને આપખુદશાહીપૂર્વક સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં ભવિષ્યમાં આ રીતની ઘટના ન બને તે માટે રાષ્ટ્રપતિશ્રી બંધારણીય પગલાં ભરે તેવી માંગ આમ આદમી પાર્ટી ડીસા દ્વારા માંગ કરવામાં આવી હતી. તેર ડિસેમ્બરના રોજ બે યુવકો સંસદમાં ઘૂસી ગયા હતા. સંસદની સુરક્ષામાં આ ખૂબ જ મોટી ચૂક માનવામાં આવી રહી છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટી સહિતના વિપક્ષી નેતાઓએ સંસદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નિવેદનની માંગ કરી હતી, પરંતુ સત્તા પક્ષ સંસદની સુરક્ષા બાબતે પણ ચર્ચા કરવા તૈયાર નથી. અને જ્યારે આમ આદમી પાર્ટી સહિતના વિપક્ષી નેતાઓએ સાથે મળીને આ માંગને ઉગ્ર બનાવી તો વિપક્ષના એકસો છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ રીતની પદ્ધતિ ઇતિહાસમાં ક્યારે જોવા મળતી નથી કે જ્યારે લોકો દ્વારા ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ કોઈ ગંભીર મુદ્દા પર ચર્ચા અને સત્તાધીશોના નિવેદનની માંગ કરી રહ્યા હોય ત્યારે સોથી વધુ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવે. આ લોકશાહી માટે આ દિવસને કાળો દિવસ માનવામાં આવશે. આ મુદ્દા પર આજે આમ આદમી પાર્ટી દ્વારા ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં કેન્દ્ર સરકાર સામે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. જેમાં આમ આદમી પાર્ટીના ઝોન પ્રમુખ ડોક્ટર રમેશભાઈ પટેલ, બનાસકાંઠા લોકસભા પ્રભારી વિજયભાઈ દવે સહિત શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર, લીગલ સેલ પ્રમુખ મુસ્તકીમભાઈ મેમણ, મીડિયા પ્રમુખ હરેશભાઈ ઠક્કર, માલધારી સેલ પ્રમુખ રાણાભાઈ દેસાઈ, યુવા પ્રમુખ જિગ્નેશ દેસાઈ, યુવા મંત્રી ધીરજભાઈ સહિત કાર્યકર્તા સાથે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો રહ્યા ખાસ ઉપસ્થિત.
નમસ્કાર. આજે આમ આદમી પાર્ટી બનાસકાંઠા દ્વારા અહીંયા નાયબ કલેક્ટર શ્રી એસડીએમસી ડીસાને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે વર્તમાન સમયની અંદર ભારતીય જે લોકશાહી છે એ લોકશાહીનું વારંવાર અપમાન થઈ રહ્યું છે, લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. વિરોધ પક્ષ વિરોધ કરે એ લોકશાહીનું એક ઘરેણું છે. આવા સમયે સત્તાધારી પક્ષ મોટી સંખ્યાની અંદર સંસદ સભ્યોને લોકસભા અને રાજ્યસભાની અંદર સસ્પેન્ડ કરી અને પોતાની મનમાની જે ચલાવી રહ્યા છે એના વિરોધની અંદર અમે રાષ્ટ્રપતિ મહોદયને આજે આવેદનપત્ર અમારા આપવાનો પ્રયત્ન કરીએ છીએ અને કહીએ છીએ કે ભવિષ્યની અંદર લોક લોકશાહીની જે આ વાતો હોય છે, જ્યારે વિરોધ પક્ષ વિરોધ કરતો હોય તો એને પોતાનો કહેવાનો અધિકાર છે. વિરોધ પક્ષ પોતાની વાત મૂકશે, લોકોની જે વાચા છે એ વાચા ચૂંટાયેલા સંસદ સભ્યો દ્વારા લોકસભા અને રાજ્યસભામાં રજૂ થતી હોય છે. તો આવા સમયે જ્યારે એ લોકોને સસ્પેન્ડ કરી અને પોતાની મનમાની ચલાવવાની જે વાત છે એનો સખત અમે વિરોધ કરીએ છીએ અને રાષ્ટ્રપતિ મહોદયને આજે અમે વિનંતી કરીએ છીએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓ જે લોકશાહીના હનનની છે એ ન થાય અને લોકશાહી એ લોકશાહીનો જે માન ને મર્યાદા છે એ સંપૂર્ણ જળવાઈ રહે અને જે લોકોને જે સસ્પેન્ડ કર્યા છે એવા લોક રાજ્યસભાને લોકસભાના સંસદ સભ્યો છે એમને તાત્કાલિક એમને ગૃહની અંદર પાછા બોલાવવામાં આવે અને જે લોકશાહીની કાર્ય કામગીરી છે એ સંપૂર્ણ જળવાઈ રહે, સારી રીતે થાય એવી અમારી આજે લાગણી છે.